તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગ. તો હમણાં અમે જઈએ છે વિડીયો શૂટિંગ કરવા ઇન્સ્ટાગ્રામમાં, આપણી બેસ્ટ લોકેશન પણ ખજૂરીવાળી વઘામાં. અને કમોની ભરતીઓ બે આગળ હેડી ગયા અહીં અને હું હું પોણી ભરી લઈને એ આગળ ઢોલ લઈને જાય. તો ચલો, તો હજી તમને બતાડું. તમે ઇન્સ્ટાગ્રામમાં તગડા વિડીયો આવવાના છે એવું લાગે છે. હોળી આવી ગઈ છે, ચાર પાંચ દિન બાકી અમે, એટલે અમે રેગ્યુલર વિડીયો બનાવવાનું ચાલુ રાખવું પડશે. ઢોલ વગાડે કમા, ઢોલ વગાડ, ઢોલ વગાડ, ઢોલ. એ તો એવું જ જોઈએ આપણે તો વિડીયો બનાવવામાં શું હપાઈ દીધું હે? ઘણું કે
બબલી તેરો એ
હા પારી ઘણું કે
ગણું તો નહીં આવડતું લે,
એ એ રેલો એમ કિન કે
નહીં મેળ પડે ગણો.
તાન શબ્બા જરિયા શબ્બા હે. દાડ વધાર દાડ
આ જો ને વાગે હતા મારું કોઈ
દોડી રાખની તો દોડી લો.
આ લંગુર છે ને આપણે એક તો બધું
અમે વિડીયો બનાવવાયા અને એક પેલો મોબાઈલમાં વાતે સડી ગયો હોય, આખા વિડીયોની બરબાદી કરી રહ્યો હોય. અમે હાથ કીકીને થાકી જાય એટલે આવી જાય આવી જાય આવી જાય, તાણી કોઈ પડી જ નહીં.
પછી કમો નાખી જાટે પતા ઠંડો.
પછી કમો ઘેર ના જાય. આ તો બાર તારીખથી તો એક વાગે જતો રહે, ફિક્સ ટાઈમ હે. હાસી વાત હે ને કમા?
હાસી વાત, ફિક્સ એટલે ફિક્સ, એમાં કોઈ ગદ્દારી નહીં.
હા, પછી ભાગી જા માણસ. શૂટિંગનું કામ ચાલુ છે બાર ઇન્સ્ટાગ્રામમાં. આમ હોય ખાડામાં પેજો એક વિડીયો બનાવવા અને આમ પહે કમો, એ પેજો કમો.
આવી જા, આવી જા.
ચાલુ કરો સ્ટાર્ટ.
લે ભલે.
મોબાઈલ ઓન હાર્ટ હાથે ઉપર
ગાજે શું થયું પણ ખબર?
કોણ કોહડો મે મસ્ત
કોણ આમ દે.
હુઈ જા તો આઈને હુઈ જા, હુઈ જા, હુઈ જા. લે ડોસી નહીં આવી ગયો બસ.
નીચો હોય જા હે તે મોય
બોલ્યો છે કે ઘણી હતી
બોલ્યો તો હે એકાદું પેજ રહ્યો હોય આવ્યો હોય આમ.
તો અવાજ આવત ને હરત નહીં કે
આ ખાડો તો
લે ચાલ.
સ્ટાર્ટ.
ગણું ગાંધો
કોના કોના ઘેર વારો આયો સપય ભોય
નીરો છે, નીરો વાળું કોણ?
બીજું મન થોડ
કમાને આવડે એવું કે
કાનાની કાના ઘેરે વારો
કાના ઘેર વારો આયો સબોય કાના રે કાના ઘેર વારો આયો
બોય, કાનાની કાના ઘેરે વારો સબ કોનાની કાના ઘેરે વારો પૂછો શાભાઈ ભાઈ, કોના કાના ઘેરે વારો પૂછો શાભાઈ.
શૂટિંગ થઈ ગયું છે અને આ કમોન હમો બધા ઢોલ ઉષા કરી કરીને ઘેર હેડાય, બેન્ડ વળી ગયા ઉષા કરી કરીને અને એક કિલો મરી જાય.
ચા લાયા તા, ચા પીવા.
ચા નતું, પાણી હતું.
અરે એક બોટલ લઈ ગયો ને તો.
એ તો થીલાવાનું કામ આવે કાલે.